હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
છોકરા, એ છોકરા, ક્યાં જેલે આજે? છોકરા મરી ગયો તારો બાપો. ખરેખર વાયને કોઈ પડી તો નહીં અમારી. ચકન જતો બટા,
આવો
મને ખબર નહીં.
ખેતર પોણી વાળા જે તો ખબર તો કાલનું ચાલુ હ.
હે
હા
ખરેખર બીમાર આવા પડ્યા એવું કોઈ બીમાર ના પડતા. હું પડી ચાલશે, પણ ગામવાળા બીમાર પડે તો ગયા મારા જેવા બધા હાઈફાઈ નહીં પા. છોકરા પૂછે ને જીવું કોની પતે જા.
હા, તમે હાથ પગ નહીં આલે પોણી ભરતા હો હાથે.
જો આ જો, હવે છોકરું તો પાવર કરે એમ જાય, મને લાગે એવું. જો નહીં પડી લાગી
પોણી વાળા જવાનું હ.
તો શું વાંધો નહીં. અમે અમે દસ દાડાનો મહેમાન મુવા ટપકી ગયા હતા, પાડ આવ્યો હતો એમ થાય નહીં ભરવા જા ખરેખર
કેટલી દર ગયા આનું નહીં જવું.
નહીં. એટલે સારું મારું ઓછું સમજાતું નહીં. આ પાવર ચેમ કરે છે કે કોઈ ડોશી બોશી એ દાગીને બાગીને બતાયા કે કોઈ સોરી બોરી બતાવી ખબર પડતી નહીં. કોઈ બીમાર પડ્યા ને એની જ કદર નહીં હતો. એના કરતા ના હોય તો એ કામ કર, ટૂંપો લાવીને વાત પૂરી થઈ જાય. અમે આ બીમાર ને બીમાર ટપકી જવું સારું. પછી બારમું તો કરી
બારમું કેવું આવે?
તારી ભલી થાય તારી બારમું કેવું આવે. હું મરી જાઉં એના પછી બાર દાડા પછી વસ્તી રોવા આવે, એને જમણવાર, એનું નામ બારમું.
હા હા હા,
એ કામ કરીને આવે તો તારે પાણી નહીં પાવું આપણે સીધે ને ગમે જા.
જમા ચો રાખો. ચંપુપાન ગભુપાન ચમ બોલાના? હા,
તું બારમું નતું કરવાનું કહેતો,
ઈ તો હવે નહીં રાખવું, તમે જીવવાનું હોવા વાળા
જીવી ગયા હવે તો ટપકી જા. હરી રો પ્રભુ હરી પ્રભુ હરી પ્રભુ. હું આ મરી જઈ તો અમે પાડવા.
નહીં મારવાનું કહું તો હું.
એ કામ કરે, સમજી જા મારી વાત કે હું એક કલાકથી પાણી ફોન કરું બરોબર, તો તું તો કોઈ પાણી ભરિયાલે એમ લાગતું નહીં બરોબર.
હા હા,
એટલે તું ગામમાં જા, ગપુરી એક વખત ટપુરે બોલાય લાવી એ પાણી પા ભાઈ ખરેખરમાં ભાઈ કમાય
કલાક પછી પાવ માં પેલું પોણી વળી જાય એટલે.
તે તારું પાણી જો પૂછવાનું તો એને
ઓ કાકા પાવ ના કરો, હજુ કહી દઉં માં હજુ પરણવાનું હોય, ના કે ટૂંપો આલો પેલું રોટું પડ્યું.
તારા ભાઈનું આ તો પડીએ ને પડીએ કોઈ
પરણવાનું હોય નહીં બાકી મેળવાનું.
ક્યારેક બીમાર પડી જાય એટલે કોઈ ચેક્યું નહીં. ના આમાં છોકરો ચોથી આવે મને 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 આવી જવું
ઓ કાકા તમે નહીં હારા લાગતા રોતા, પેલા બધા હેડી જાય નહીં જોતા, હું બોલાતા આવું.
છે કે ના મોહન જાઓ
ના એટીએમ
ખરેખર આ કારીગરો અધૂરું અધૂરું કોમ મેલીને આવી ગયા, બધું મારા પોડે આલ્યું કારીગરો. આ કારીગરો આવા લાબાડે એટલે ના પાડતો તો હો.
એ કપૂરભાઈ, મા કાકા બોલાવે તમાર કે યમરાજ લેવા આવે એમ કે.
ચમ હે હે બેટા, શું થયું?
આ કપૂરભાઈ આવું બોલો.
શું થયું?
મા કાકા કે યમરાજ લેવા આવે ઉતરી ભોય.
તા કાકા એટલે ના હોય લે,
હોવે ઈ તો મને કહેતા હતા, તમે જો હું બોલાઈને આવું બધાને.
કોના બોલાવ કીધું?
તમે જો હું ચંપુ ભાના જાલમલજી ને બોલાઈને આવું.
સારું ચાલ બેટા, તું જા, હું જઉં છું ત્યાં. સારું ચાલ.
ખરેખર બધું કમ્પ્લીટ ફિટ તો થઈ ગયું. ખરેખર એક સાઈડ પેલા ગફુરિયા છોકરાના વિવાહ નજીક આયા હા, અને એવો હરખન એવો હરખન તે હરખ તો માતોય નહીં, કારણ કે હવે લગન ચાં ટુકડા આવે, હું ચાં કપડા લાવું, ચાં ફ્રેશ થઈને નાચું, ચાં ડીજે નાચું, ચાં કુચકા ભરું, મને એને હરખ માતો નહીં. અને એક સાઈડ મશીન ઘડીક બંધ થાય ચાલુ થાય, બંધ થાય ચાલુ થાય. એ અંદર પડ્યો જય પાનું પાત લઈને
હા હું બોલાવા આવ્યો તમાર.
મારું કોણ પડ્યું તે મને બોલાવાય તું
મા કાકા બોલાવા મોડા પડ્યા.
કે હે મારા લોચા વાગતે ગાતે ડીજે આવી ઘેર મારા. હું હાલ એક વાત કરતો હતો, કહું હવે ગફુરિયા છોકરાના લાયા વિવાહ નજીક, અને કહું ડીજે ની બીજે ની બધી તૈયાર કરું, કપડાની બપડાની, અને આ તો ડાયરેક્ટ કારણ કે મારો કાકો પડે મોદો. તારા કાકાનું થયું?
શી બાબા કે પેટમાં દુખાય, ઓય દુખાય એમ કરે.
હા સાચું કે આજે તારા ગળાની સોગન?
ઓવે ગાળાની જોગા એમ કે કે હમણાં જ ભાવ ઉતરી મને લેવા આવે.
અલે ભલા મોડા આ જુથી હું આવડો મોટો થયો તો મને યમરાજ તો બરોબર હે, પણ આ જુથી મને માતાજી સપનામાં આવે ને પુડા યમરાજ ચોઈ આવો તું એ બકાના ધંધા કરી ભલા આદમી.
મને તો હીરો કે કે જલ્દી બોલાતા હમણાં હમણાં જ પાંચ મિનિટમાં આવે.
એટલે ઈમાં ચેવું ખબર તને વાતમાં ના ખબર તને કહું, કારણ કે આજે એક સાઈડ પેલા ગફુરિયા છોકરાના વિવાહ કે આયા ના ઘેર, એટલે એક સાઈડ તા કાકા એવું બોનું બનાવેલું કે હું કોક કરતા બીમાર પડું તો કોક કરતા કે ગફુરિયા છોકરાના વિવાહ બંધ રહે તો આવું હોય તો વાતમાં.
હા હા એ સાચી વાત, સાચી વાત.
હા સાચી વાત ખોટી વાત?
એ ડોક્ટર જોડે લઈ ગયો ઉપાડી.
ના ડોક્ટર જોડે જાવ તો હાવે ઓ મળશે નહીં, ખોટું આપણો ડોગમ આવશે એમ કરતા એ કોમ કર, હું આવું ઘરે તું જા સુખ શાંતિ બરોબર. હાલ જે હશે દૂધનું દૂધનું પાણીનું પાણી હાલ થઈ પડશે, હું તારા ઘેર આવું જાય હો.
હા હા.
ખર એક સાઈડ હું પેલા ગફુરિયા છોકરાની વિવાહની વાત જોઈ કે વિવાહ ચાણ આવે ટુકડા આવે તો હું આ કપડા બપડા લાવું, પેલા કોટ તો મોટા આવે ને બધું પહેરીને એવો નાચું એવો નાચું હરખે ના તો માતો આમ બધું માતો હરખે મારી નાખ્યું. એમને પેલા મેઠે છોકરોને હવે શીખર ઘેર સાચી વાત ખોટી વાત? જો ખરેખર જો સાચી વાત હોય ને તો મેઠે તો પેલા બોચું દબાઈને પૂરો કરીને જઈને દાંતા એટલે પારા રોમ બોલો ભાઈ રોમ, એટલે ખબર નહીં કે શીખર ચિયો હતો મારનારો, ખબર નહીં કે આ ચંપુડો જ હતો. જવા દે તારી કણ.
બેટા, એ બેટા, એ બેટા, ઓય,
જીવું હું લે મરી ગયું.
હું કોઈ હમણાં જ આવતા લઈને જતા રાખું.
હે, કોને કીધું એમને જાય
હા, એટલે તાર છોકરો આવ્યો તો ઓયડી ઉપર મારી
ઉમેરીને ભમી ગયો.
તે મને કેતો ખબર હે કે મારા કાકા લેવા આવે. મુકો કોણ કોઈ પોલીસ પોલીસ કે બીજી કોઈ શું કર્યું? તે કે ના, એ હમણાં જ લેવા આવે કે ખુદ.
હે, ખરેખર આ છોકરો હો કે શિખર કોઈ પથરો હો, ખબર પડતી નહીં.
હોવ, મને એમ કેતો તો તે મેં
હે,
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
કીધું કે ના હોય કે કે બહુ મોડા થઈ ગયા ને તે કે તમે બોલાવો, આ આવજો.
તેરે નામ કા કૂતા પાડ્યું
કૂતરું હાથ નહીં હોય.
એ તું ઈડિયાનું કેતો તો
નહીં પણ હું મરી ગયો.
યમરાજ લેવા આવે એમ કે.
આવજો કે હમણાં જ લેવા આવો.
કોણ લેવા આવે?
યમરાજ
એ એ એ એ મને થા મને થા શું કરો મારી નાખી ડોહલા.
માણસ જ. હા
હું કહેતો તો
તે મને કે હમણાં જ લેવા આવે ને કે તમને ચંપુ ને જાયમલ ને તને બોલાવો.
જાય મને જોઈએ
એ તો આવતો છે બોલાવા કઈ આવ્યો છે, આ કેવા જતો કે.
કીધું તું જાય મને
ઘરે નતા
એને તો આખી જિંદગી ઘેર જ નહીં.
અને ચંપુ
એ આવા હ પાણી વાળતા હતા લગભગ. ચંપુભાઈ લગભગ મશીને હતા નકર પાણી વાળતા મશીન ગયા હતા મશીન ગયા.
મશીન હતા ને એ આખો દાડો મશીન જ કોમ હોય, બીજું કોઈ કોમ જ હોતું નહીં.
હોવે હોવે. ઓ પાણી વાળવા જાવ પેલું પાણી ડેમ ફાટ્યા.
કે એ નહીં મશીન એક ના છે કે દુકાન બસ નહીં નહીં એ આખો દાડો મશીન ને બોલ મશીન ને બોલ, એને બીજું કોઈ કોમ જ હોતું નહીં.
હવે હીરો આવે ને, હીરો આવે તો પછી કોઈ વાત ખબર જ નહીં, ખબર જ નહીં.
તે શું થઈ ગયું અચાનક? હા, કેમ કીધું ખુદ જીવ ખબર નહીં. આ તો કે વાય દુકાન ઓમ દુકાન ઓમ દુકાન કે જતા રહેવાના હવારે, તારે કે હવારે જતા રહેવાના કે બહાર હું રાખવાનું એમ કેતો તો.
તો દુખતી જ નહીં, તો દુખતી જ નહીં. એટલે ડોહા મને હારું ખબર પડતી નહીં.
કે હું કહું ચંપુ ના બાજુ ચંપુ ને જાયમલ ને આવે તો પછી અમે કોક કરી લઈ જઈએ દવાખાને. બીજું કઈ મેહોણા મેહોણા.
ખરેખર આવ્યો પણ રોવા આવ્યો છે.
ઓય રોય નહીં રોય નહીં, ઓય રોવા ના બોલ્યા.
બેટા
ઓય
હું આ બધું આવું હોય એટલે હા આવું આ બધું મને કહેશો
ઈ તો આ કે મોદો મને છોકરો કેવા આવ્યો તો એનો
એટલે તમારે એવું તો મારે એવું જ છે. હું મશીન બંધ કરતો હતો અને એનો છોકરો કહેવા કે ચંપુબા ચંપુબા કે મારા કાકા બીમાર પડ્યા. હું કહું ખરેખર જો આ બધા તટન લાગે, કહું ખરેખર આ એક સાઈડ પેલા ગફુરિયા છોકરાના વિવાહ આયા અને એક સાઈડ મેઠા ઘો કાઢી, એટલે હવે મેઠ્યો હાચો કે ગફુરના છોકરા વિવાહના હાચા?
મને હું ઓરડી રોડા કોકરા જતું રોડા ભાગતો હતો તે આ છોકરો આવ્યો ગાય ગાય મને કે ગફુરબા ગફુરબા મુકું થયું કે મારા કાકુ રે ને એ જતા રહેવાના.
હા
મુકું ચો કામ કોઈ પોલીસ પોલીસ કોઈ લેવા આવ્યું જતા રહેવાના તો રિહાઈને જાય.
એટલે મેં
તે કે ના મુકું તાણ કે ઉપર જતા રહ્યા ને હમણાં લેવા આવો તો હું તો
ડોલા
ના હોય.
ભડક્યો.
અલે પણ ભલા આદમી, તમારે કેટલા વર્ષ થયા આજ સુધી?
મારા હા સિત્તેર મું ચાલે લગભગ.
રીતે તમે ઉધી તમે આજ આજ સુધી તમે યમરાજ દેખાણા
મને નહીં દેખો આ જ કહું તાણ.
કે મને નહીં દેખાણા? તો વાનથી વાના ચોથી દેખાય.
ના
હું એમ કહું,
શી ખબર છોકરો હતા તમને કીધું, છોકરા એવું કીધું ને મને એમ જ કહેતો હતો.
મને એમ જ કીધું ખરેખર તું એ પેલા ભાવમાં કોકનું ખોટું કરશું તાણે તને યમરાજ લેવા આવતા છે, સિવાય ના આવે. હું કેવું તારું?
વાત સાચી હતા,
તાણ
ડોલા વાપરો પેલા
જેવા કર્મ કરે એવું ભોગવવું પડે.
તાણ પછી પેલું નહીં, કર્મોનો સંગાથી
પેલા
રાતે રાણા મારું કોઈ નથી,
રાણા મારું કોઈ નથી, હે લખ્યા
પેલા તો
ઓએવા જુદા જુદા લેખ એને જુદા જુદા લેખ, મારું કોઈ નથી.
એના જુદા જુદા લે, હે લખ્યા એના જુદા જુદા લે, એ રાણા મારું કોઈ નથી. ખરેખર હવે મેઠિયાનું કોઈ નહીં.
કોઈ નહીં. વાત સાચી.
તાણ
પેલા તો
છોકરો છોકરો કેવું જુઠ્ઠું બોલતો તો બુડો માર જોડે આવીને તો
છોકરો જ મારે નહીં.
અને હું કહું,
આ મને તો કે ખબર નાહી દેજો કે તલાઈ
હા જીવતે જીવતા
બારમું બારમું કોઈ કરવું નહીં કે તાન
હું કયો તો પછી પછી તમારા છોકરાના વિવાહ નહીં ઉભા રે, હું એમ કહું.
તાન આપણે ઓને શું કરીએ ખબર, ઓને લઈ જઈએ મેહોણા બેહોણા તો અને
હા
ડોહા
એવું?
તો દવાખાનું હોસ્પિટલમાં
વાપર
પણ હું તમને કહું, ખરેખર એક વાત કહું, જો અત્યારે મરતા હોય તો મરતા નહીં, કારણ કે જો એક સાઈડ તમને મરવાનો ટાઈમ આવ્યો અને એક સાઈડ ગફુના છોકરાના ઘેરનો અવસર આવ્યો, બરોબર, વિવાહનો.
દાખલ કરાવી.
એટલે એક કામ કરો, સુખ શાંતિ મોહનથા બોહનથા ખાઈ જો તો ગફુરજી લાગે કે ના મારા છોકરાનો મોહનથા ખાઈ જતો લગનનો.
લે ડોહલા, મરવાનો ટાઈમ નહીં થયો.
ભલા આદમી. હા તા હું થયું તાન મરવાનો ટાઈમ નહીં હતા, હું થયું હતા
એટલે હું જીવ હતા
ના, આ તો કશું થયું નહીં ડોહલા.
તાર છોકરો તમારો કે એટલે અમાર તો ભડક બેસી ગઈ.
તાણ?
આ ગળું પકડી દીધું, થોડી શરદી થઈ ગઈ, ઉધરસ
હા આ તો તો અરે રાતના પોણા બહુ કરે ને અને જમીન કેટલી
અલે તમે હા
એટલે.
ભાગવી વાવો એટલે હું આ શરદી ને એવું થઈ ગયું છે.
પણ હું તમને કહું, મા તો તમારે જેટલો હરખ નહીં એટલો તો મારો હરખ નતો. મા તો પા તો હું મશીન બંધ કરતો તાકડે વાયનો છોકરો કહેવા આવ્યો કે ગપ ચંપુભા ચંપુભા કે મારા કાકા કે બીમાર પડે કે જ્યાં ભેગા જ છે, કે મા તો આખો હરખ જ આમ મરી ગયો કયો.
એટલે મારે તાર રોડા કોકરે ચાલુ હતું, નવી ઓરડી બનાવીએ ને તેમ કોઈ મહેમાન પરવાનું બધું આવશે ને તો તળિયું બળિયું નખાઈ દઉં.
હા
તે હું રોડા રોડા પાકતો હતો.
બરોબર,
આ તો છોકરો ડાયરેક્ટ દોડતો ને દોડતો આવ્યો, મને કે મારા કાકો રહ્યા ને જતા રહેવાના, હું કહું ચોક જવાના છે રિહાઈ બે. તેમ હા એવું હતું.
ફરવા જવાના છે આપણે તો એવું જ હોય ને.
તો મેં એવું કીધું કે
હા
હા પણ છોકરો મૂર્ખો જ છે ને તાન.
ના એ હમણાં જઈને લઈ જવાના. પછી હું તો અહીંથી દોડે ને બધું પેલી કોસ હતી મારી જોડે
હા
હા
રોડા પાકતો તો કોસ નાખીને દોડ્યો હું.
હા હા,
એવું?
હા
હા ડોહા આવું કઈ
તમે વાપરતા જ નહીં મારી વાતને.
બોલો કે પણ.
દેખા, બીજું બધું પૂછડા પૈસા પડ્યા.
હા હા
તમે એક સાધન કરી મને દવાખાને લઈ
હા તે દવા
સાધનની જરૂર નહીં, આપણે બે જવાના જ છીએ.
હા
તમે બે પગ પકડો, બે હાથ પકડું.
ના ના આપડે પેલા એને રિક્ષા બોલાવીએ, આપડે રહ્યો ને પેલો ગામમાં યાર આ
હા આ હુવા પેલો રહ્યો ધવલિયો.
તવલિયા રિક્ષા બોલાવીએ, તે રિક્ષામાં લઈ જઈએ
હા
એક એક કામ કરો દો,
મેહોણા અને દવા લેતા આવીએ.
હા
હાથ જ ઉપાડીને મારે થઈ ગયું.
તું ચિંતા ના કરે, પૈસા નહીં હોય ને તો અમે બે લઈ જાવ તને દવાખાને.
એવું કરું તાન.
પૈસા જ
આ પૈસા તો તો હા મને ખબર, અમારે નહીં જોઈએ, નહીં લઈને જ આયા ક્યાંથી. ખાલી કીધું ને કે જતા રહ્યા.
ડોહા બાપુ
મુકો છોકરાને કોઈ જરૂર હોય ને તો ફટ લઈને ટેકો થઈ જાય.
અને જો ખરેખર તમે જતા રહ્યો હોય ને તો એમાં કશું અફસોસ નતો થવાનો, કારણ કે જો તમને આજ જઈને બારતા હો અને કાલ બારમું રાખી દો
શું અપસેટ નતું થવાનું?
હા,
એટલે વાત થાય પૂરી, અને એમના છોકરાનો અવસર સોયા ધૂમધામ પતી જાય.
મુહૂર્ત પાછું ના પડે ને યાર,
તાણ
એટલે ડોહા
એ પાછું યાર એટલે.
મુહૂર્ત કઢાયેલું એટલે પાહું થેલું ના પડે કાયદેસર.
ડોહા હા ડોહા, બીજી કરતો મારી કોઈ વેલ્યુ જ નહીં.
હા તાણ તમે તાન જબર તાકડે મોદા પડે ને એક સાઈડ એમના છોકરાનો અવસર અને એક સાઈડ તમે મોદા પડે, શું કરવાનું કયો હવે?
હા
અને વાના અવસરમાં હું કરી ઘરે બેઠો હું.
હા તો હરજે દવાખાને લઈ ગયો,
તમે હમા થઈ જતો તો અમને તો અહીંથી ડબલ હરખ આવે.
પણ આ અંધારું તો આ ડોક્ટર જતો રહ્યા, દવાખાને લઈ ગયો હવે.
ડોહા ખાટલો જ લઈ લે ને ડાયરેક્ટ.
લેડો તને એક કામ કર, હાલે આવી બીજી ઉપાડો.
હા, ખાટલા સુધી જ લઈ ગયો.
એ
એય!
ઓય બકાવ ના કરે,
એય, મત.
અરે ડોહા, અરે ડોહા,
રોયું લેવા
હા,
આમાં તમે પૈયું વાપરા એ એમ ભીરું પડે ભાઈ હા ભરે ને.
નતો આમ કઈ નાહી દેવા ખાટલા સુધી તલાઈ. આ બરે દે દુખે આ બરે સાહેબી.
એ તો દુઃખ પડ્યું એટલે ભાઈઓ તો વાપરે તાન, બીજું કોણ ના વાપરે, કોઈ નહીં તાન.
તા હા.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.